યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ હાલ ત્યારે ચર્ચામાં છે અને તે જ અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા વગર, તેઓના વાલીઓ એટલે કે તેઓના માતા પિતાની પરમિશન લીધા વગર વિદ્યાર્થીઓ પાસે આ યુસીસીના ફોર્મમાં સાઇન કરાવી દેવામાં આવે છે. વિદ્યાર્થીઓ અને સામાજિક કાર્યકર્તા ભેગા મળી અને આક્ષેપ કર્યા છે કે તેઓની પરમિશન વગર, એટલે કે વાલીઓની પરમિશન વગર વિદ્યાર્થીઓ પાસે ફોર્મમાં સાઇન કરાવી દેવામાં આવે છે. અશફાક મલેક, જેઓ સામાજિક કાર્યકર્તા છે અને કોંગ્રેસના અગ્રણી પણ છે, અને વાલીઓ પોલીસ ભવન ખાતે પહોંચ્યા છે અને યુસીસીમાં તેઓની પરમિશન વગર જે આ સાઇન કરાવી છે તે અંતર્ગત આક્રોશ ઠાલવ્યો છે અને એક રજૂઆત પણ કરી છે. અશફાક મલેક અને વાલીઓએ આક્ષેપ પણ કર્યા છે કે સ્કૂલના શિક્ષકો દ્વારા ફોર્મ ચકાસ્યા વગર બાળકોની સહી કરાવી દેવામાં આવી છે. તમામ બાબતને ધ્યાનમાં લઈ પોલીસ ભવન ખાતે તેઓ આવ્યા છે. તેઓની માંગ છે કે શિક્ષકોએ આવા કામ કર્યા ત્યારે તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
ફરિયાદ અમારી એ છે કે અમારા બાળકો ડૉક્ટર હેડગેવાર પ્રાથમિક શાળામાં ભણે છે. મારા છોકરાનું નામ છે નદીમ અફજલ ગરાસિયા. તે મને ઘેરે આવીને કહેવા માંડ્યો કે મમ્મી, અમારી મેડમે સહી કરાવી છે અમારી પાસે ફોર્મમાં, અમને વાંચવા પણ નથી દીધું. વાંચતા હતા તો મેડમે હાથ મૂકી દીધો અને મેડમે એવું કીધું કે તમે સહી નહીં કરો તો તમને પરીક્ષામાં બેસાડવામાં નહીં આવે. એ રીતે છોકરાએ બાળકોને ઘેર આવીને અમને કીધું છે ને આ લોકોએ ખોટી રીતે આવી ફોર્મ પર સહી કરાવી લીધી છે. યુસીસીના ફોર્મ પર જે કાયદો લાગુ ના કરવો જોઈએ એ કાયદો લાગુ કરવા માંગે છે. એ લોકો બાળકોની સહીથી આવું કરવા માંગે છે, તો અમને ન્યાય મળે એવી અમારી અપીલ છે. ને પોલીસ કમિશનરની ઓફિસ પર અમે અત્યારે આવ્યા છે. અમે ફરિયાદ નોંધવા માટે આવ્યા છીએ. સૈનાથ ગરાસિયા.
આજે તમને ખબર છે કે ગુરુવાર શનિવારના દિવસે અમે લોકોએ એક પર્દાફાશ કર્યું હતું કે ભાઈ, આ સરકારી શાળાઓની અંદર જે કોર્પોરેશન દ્વારા સંચાલિત સરકારી શાળા છે, એ શાળાની અંદર બાળકો પાસે જબરદસ્તી યુનિફોર્મ સિવિલ કોડના ફોર્મ જે છે, આ યુનિફોર્મ સિવિલ કોડનું ફોર્મ છે. આ ફોર્મની અંદર આ રીતે નામ, એડ્રેસ અને મોબાઈલ નંબર લખાઈને ફક્ત સહીઓ ડાયરેક્ટ કરાવી લેવામાં આવે. એ કેવી રીતે? મા બાપની સહીઓ બાળકો પાસે કરાવી, એટલે એ રીતે ફોર્મો ભરાવ્યા હતા. એ ફોર્મ અંગે જે તે દિવસે આપણે શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ એમ કહેતા હતા કે આ પોલિટિકલ સ્ટન્ટ છે. હું આપ શ્રીના માધ્યમથી નિશિત દેસાઈને કહેવા માંગીશ કે આ સીઆરસી સયાજીગંજ નામનું એક પ્રિન્સિપાલોનું ગ્રુપ છે. આ ગ્રુપની અંદર તમારા યુઆરસી કહેવાય, આખા Vadodara માં 3 યુઆરસી છે, એ પૈકી આ એક યુઆરસી છે ભક્તાલિયા કાજલબેન અશોકભાઈ. તમે આ એનો મેસેજ વાંચો. આજે સવારે 9 વાગે શાળા દીઠ એક કર્મચારીને સમાન સિવિલ કોડ પ્રશ્નાવલીના ફોર્મ લેવા સયાજીગંજ 49 ગદાપુરા પર સમયસર ફરજિયાત મોકલી આપશો. આ 3 તારીખનો મેસેજ છે. જો તમે લોકોએ તમારા સ્કૂલોમાં ફોર્મ નથી ભરાવ્યા તો આ સીઆરસીના તમારા ગ્રુપમાં આ મેસેજ કઈ રીતે પહોંચે?
એટલે ફરજિયાતપણે દરેકને ફોર્મો ભરાવ્યા છે. બાળકોને એમ કહીને ફોર્મ ભરાવવામાં આવ્યા છે કે જો તમે ફોર્મ ભરો નહીં તો પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. તો આવી રીતે સમાન સિવિલ કોડના ફોર્મ બાળકોને ભરાઈ લેવા એ શિક્ષકોની પણ ખૂબ જ મોટી બેદરકારી કહેવાય. અને શિક્ષકોએ પણ આ લોકોના હુકમ પર જો કામ કર્યું છે તો જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75નો શિક્ષકોએ ભંગ કર્યો છે. અને એટલા માટે જ આજે આ વાલીઓ છે એ વાલીઓ શિક્ષકો વિરુદ્ધ અને આ જે આપણે જે કંઈ વ્યક્તિઓ આ આખા સ્કેન્ડલમાં સંડોવાયેલા છે એ તમામના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ કરવામાં આવે, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ પણ ફરિયાદ થાય અને એવી રજૂઆત સાથે પોલીસ કમિશનર શ્રીને રજૂઆત કરવા માટે, ફરિયાદ કરવા માટે આવેલા છે.